નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, જે અંતર્ગત દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે એપીએમસી માર્કેટ આજના પવિત્ર દિવસે જ્યારે અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થયા છે, ત્યારે એની ખુશીમાં, એના હર્ષોમાં એપીએમસી માર્કેટના વેપારીઓ દ્વારા ભવ્ય આતિશબાજી કરવામાં આવી. સાથે જ 4000 વ્યક્તિઓને પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું અને સૌ એપીએમસી માર્કેટના જે વેપારીઓ છે તેઓ આજરોજ ડીજેના તાલે મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. આજે જ્યારે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા હોય ત્યારે ખૂબ જ અલૌકિક નજારા દરેક જગ્યાએ જોવા મળી રહ્યા છે, ત્યારે એપીએમસી દ્વારા પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. મારું નામ સહદેવ પટેલ છે. Vadodara એપીએમસી શાકભાજી એ એસોસિએશનના અમારી દુકાન છે. અમારા વેપારીઓ ભાઈઓ બંધુઓએ 101 550 વર્ષ પછી જે અયોધ્યામાં ભગવાન રામનું પુનઃ સ્થાપના થઈ રહી છે તે બદલ આજે સવારે અમે ડીજે પ્લસ ભજન સંધ્યા, ભજન પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને 4000થી 5000 માણસનો નાસ્તાનો, અલ્પાહારનો, પ્રસાદનો વ્યવસ્થા કરેલી છે અને ભવ્યથી ભવ્ય આતશબાજી કરેલી છે. જ્યારે અમારા પ્રભુ આરાધ્ય પ્રભુ શ્રી રામ 550 વર્ષ પછી અયોધ્યામાં પુનઃ સ્થાપના કરી રહ્યા છે તે બદલ પૂરું એપીએમસી માર્કેટ એસોસિએશન ખૂબ ખૂબ જ ખૂબ જ ખુશ છે અને દરેક જણને હાર્દિક શુભકામના.